વાદન, રામ રામ, સતરામ, જય મા ભારતી, જય ભારત, જય ભીમ. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA, Kutch ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની આપણી યુટ્યુબ ચેનલ પર લાઈવ સ્ટ્રીમ ફિટ વિટની અંદર આપણી ચેનલ પર સ્વાગત કરી રહ્યો છું. મિત્રો, નવલા ઇતિહાસ સાથે પણ નહીં, પણ જે પુરાણી ગાથા ઇતિહાસ ચાલી આવે છે એના જ ઉપર આજની વાત લાઈવ વિડીયોની અંદર. આશા રાખું છું જેટલા બી પરિવારના સભ્યો છે જોડાઈ જશો. ઘણા દિવસ બાદ, ઘણા વિરામ બાદ વિડીયો બનાવ્યો છે, તો આશા રાખું છું એક વૃક્ષ આવજો, પાણીને ગરમ કરી ઉકાળીને નવસેકું પીવાનું રાખશો. મંગલ ગાવે અપ્સરા શેલ સિંહો નમો સરે, આઠમે શુક્ર પક્ષ ચાંદ્રણી મુરજ મુડરાજ લાખા લાખોજી મરે. આમ કચ્છના આ મહાન પ્રતાપી જામ જાડેજા ફુલાણી સાહેબનો આટકોટ પાસે જાંબુમાલી નદીના કિનારા પર એક વીર નરને છાજે તેવી રીતે સામી છાતીએ લડતા તેઓ દેવલોક પામ્યા છે. આજે પણ આટકોટ પાસે ભાદર, બુઠણપરી અને જાંબુમાલી નદીના ત્રિવેણી સંગમ પર કચ્છના કોહિનૂર જામ જાડેજા લાખા ફુલાણી સાહેબનો પાળિયો અંબાજીના મંદિરજીના દેવર પાસે 1000 વર્ષની કીર્તિ ગાથા ઊભો છે. દર વર્ષે ત્યાં મોટો મેળો ભરાય છે. અષાઢ સુદ બીજના દિવસે કાઠી દરબારો જામ જાડેજા લાખા ફુલાણી સાહેબને ખાંભીને કસુંબો પાવા જાય છે. ભરવાડણો અને રબારણો લાખાના પાળિયાને દૂધથી નવડાવે છે. લાખાજી સોનલ અપ્સરાને પેટે જન્મ્યા હતા અને સોનલ કુળધર રબારીને ત્યાં ઉછરી મોટા થયા. તે કારણથી રબારી સમાજના રબારણ બહેનો, ભરવાડ સમાજના બહેનો લાખાની પ્રતિમાને દૂધથી નવડાવી તેમનું પૂજન કરે છે આજે પણ, હજી આજ પર્યંત. કચ્છ કાઠિયાવાડમાં એક કહેવત ચાલે છે, લાખા લખ પણ ફુલાણીએ ફેર. અર્થાત જામ જાડેજા લાખા ફુલાણી સાહેબે એકંદરે 125 વર્ષની લાંબી જિંદગી ભોગવી સ્વર્ગગમન કર્યું. તેની જિંદગીના વર્ષોનો કાર્યક્રમ બતાવતું એક પુરાણું ચારણી ગીત આ મુજબનું છે, જેને આપણી ચેનલ પર ગુજરાતી ભાષામાં હું રજૂ કરી રહ્યો છું.
પ્રથમ વરસ 25 પાટ બેઠો પાટોધર, ધમણ મંગલ પ્રજમલે કનક ફૂલે ફૂલી ધર. પૂરા વરસ 50 ફેરિયો કટક ફુલાણી, નમાય નર નવખંડ આણ ફેરી અપાણી. જાઈ સુર સખાત લાખે જસ ભાર લિયો, 25 વરસ દૂણા પછી કેરે કિયો. જામ લાખા ફુલાણી સાહેબ જેવા એક મહાન પરાક્રમી પુરુષ પુરગવના અવસાનથી દેશ દેશાવરોમાં હાહાકાર વચી ગયો છે. તેમાં પણ તો કચ્છ પર જાણે જામ જાડેજા લાખા ફુલાણીના અવસાનથી કાળું પડી ગયું હોય એવું લાગ્યું. જ્યાં જોઈએ ત્યાં શોકના શ્યામ વાદળા છવાઈ ગયા છે. એવા ભાગ્યે જ કોઈ કચ્છી હશે જેની આંખો એ સમયે, એટલે કે જામ લાખા ફુલાણી સાહેબના અવસાનથી ભીની નહીં થઈ હોય. જામ જાડેજા લાખા ફુલાણી સાહેબના સ્વર્ગગમનના વર્તમાનમાં જ્યારે ચિનાઈ બેલામાં વિકિયા દાતારને પ્રાપ્ત થયા, ત્યારે તેના હૃદય પણ અત્યંત દુઃખ થયું, વજ્રઘાત પડ્યો હોય એવું લાગ્યું છે. તે સોમંગ બારોટને સાથે લઈ જામ જાડેજા લાખા ફુલાણી સાહેબની લૌકિક માટે કેરકોટ આવ્યા છે. અહીં પગલે ને પગલે યાદ આવતી જામ જાડેજા લાખા ફુલાણી સાહેબની સ્મૃતિઓથી વિકિયા દાતાર અને સોમંગ બારોટનું હૃદય, જામ સાહેબની સ્મૃતિઓથી વિકિયા દાતાર અને સોમંગ બારોટનું હૃદય જામ લાખાના દુઃખદ વિયોગથી ઘેરાયું છે. આ બંને જણ જામ લાખા ફુલાણી સાહેબ મુલાકાતના મીઠા સ્મરણો સંભાળતા ફરતા જામ લાખા ફુલાણી સાહેબના બંધાવેલા વિશાળ શિવાલય પાસે આવી પહોંચ્યા છે. જામ જાડેજા લાખા ફુલાણી સાહેબ જેવા એક મહાન દાતાર આ દુનિયામાંથી સદાને માટે વિદાય લઈ જવા છતાં અડોલ ઊભેલા એ દેવળને જોઈ સોમંગ બારોટની આંખોમાંથી અશ્રુઓનો પ્રવાહ ચાલવા માંડ્યો છે. તે દેવળને ઉદ્દેશીને બોલ્યો, દેવર તું ડુરી ભૂરી ભૂકા ન થે, લાખે જેડો મહીપતિ વ્યો મિત્ર મરી. અર્થાત એનું ગુજરાતીમાં શું થાય છે એ જોઈ. હે દેવળ, જામ લાખા ફુલાણી જેવા મહીપતિ મિત્ર મરી જવા છતાં તું ભાંગી જઈને ભૂખો કેમ ન બની ગયો? આ તો એ સમયની એ મિત્રની ભાવના હતી જે આપણે આજના વિડીયોમાં જોઈ છે. મિત્રો, લાઈવ સ્ટ્રીમ વિડીયોની અંદર જેટલા બી જોડાય એમનો આભાર. પછીથી અપલોડ થયા બાદ પણ જેટલા જોડાય એનો પણ આભારી.
કમેન્ટ દ્વારા માર્ગદર્શન આપજો. પસંદ પડે તો લાઈક આપજો આજનો વિડીયો, અને પસંદ પડે તો શેર પણ કરજો. આજના વિડીયોને વિરામ, મારી વાણીને વિરામ. આપ સૌને મારા જય માતાજી, અભિવાદન, આદાબ, સત શ્રી અકાલ, વંદે માતરમ, જય મા ભારતી, જય ભારત, જય ભીમ.